નમસ્કાર મિત્રો, કુલધર્મની ટીમ હર હંમેશ આપની સમક્ષ એક વિચારના માધ્યમથી આવતી રહેલી છે. આજે આપણે તેવો જ એક વિચાર લઈને આપની સમક્ષ અમે આવ્યા છીએ. સમાજની અંદર ઘણી એવી પ્રથાઓ છે જે આપણે તેનું અનુકરણ કરતા આવેલા છીએ. ઘણી એવી પ્રથા છે કે જે ખૂબ જ સારી પણ છે અને ઘણી બધી એવી પ્રથાઓ હતી કે જેને દૂર કરવા માટે ખૂબ જ મોટો અવાજ પણ ઉઠ્યો છે અને તે બધીઓ આજે સમાજમાંથી દૂર થઈ છે. આજે આપણે તેવી એક પ્રથા એટલે કે ચાંદલા પ્રથા, જેને આપણે હાથ ગયણું પણ કહીએ છીએ, તેના વિશે વાત કરીશું. અમીરો માટે તે એક બદી છે, પણ મધ્યમ વર્ગ અને ગરીબ પરિવાર માટે તે એક સહકારની ભાવના છે. આજે ઘણા લોકો ખૂબ જ મોટા બૂમ બડાડા પાડીને એવું કહેતા હોય છે કે આ ચાંદલા પ્રથા બંધ થવી જોઈએ, પણ તે ચાંદલા પ્રથા લાવવાનું કારણ શું છે તે સમજવું જરૂરી છે. તો આજે આપણે તે ચાંદલા પ્રથા સમજવાનો પ્રયત્ન કરીએ. ચાંદલા પ્રથા આપણા કુટુંબોના કે સમાજના આગેવાનોએ ભૂતકાળની અંદર ખૂબ જ વિચારીને તે પ્રથા લાદવામાં આવી હતી કે તે પ્રથાનું અનુકરણ કરવા માટે કહેવામાં આવ્યું હતું. પહેલાંના જમાનાની અંદર દરેક લોકો ગામડાની અંદર રહેતા હતા. તે વખતે સિટીનો આટલો બધો ઉપકરણ ન હતું, સિટીમાં લોકોનો જવાનો ઘસારો ન હતો. લોકો ખેતમજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ખેતની પેદાશ ઉપર તેઓ નિર્ભર હતા. હવે જ્યારે પરિવાર ખેતની પેદાશ ઉપર નિર્ભર હોય ત્યારે તેની આવક મર્યાદિત હોય. જ્યારે તેને પોતાના દીકરા કે દીકરીનો પ્રસંગ કરવાનો આવે ત્યારે તેના પાસે એટલી બધી મૂલ્ય રાશિ ન હોય કે તે પોતાના દીકરા કે દીકરીનો પ્રસંગ આસાનીથી કરી શકે. તેના માટે બુદ્ધિજીવી લોકો દ્વારા એક એવી પ્રથાની શરૂઆત કરવામાં આવી કે જેને આપણે ચાંદલા પ્રથા કે હાથ ગયણું કહીએ છીએ. આ પ્રથાની અંદર કે જ્યારે કોઈ પરિવારના ઘરે દીકરા કે દીકરીનો પ્રસંગ હોય ત્યારે કુટુંબના ભાઈઓ કે સગા સંબંધીઓ તેના પ્રસંગની અંદર એક ભેટ સ્વરૂપે પોતાની અમુક રાશિની મદદ કરતા હતા અને તે રાશિ તેને કે જે વ્યક્તિ પોતાના દીકરા કે દીકરીનું લગ્ન કરી રહ્યો હોય તેને પ્રસંગ કરવા માટે મદદરૂપ થતી હતી.
આ પ્રથા લાવવાનું મુખ્ય કારણ આ હતું કે એકબીજાના સહકારથી, એકબીજાના સમભાવથી કોઈ પણ પરિવારનો પ્રસંગ આસાનીથી પૂર્ણ થાય. પણ આજે લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. હા, જે લોકો અમીર છે, પૈસાવાળા છે, તે પોતાના પ્રસંગની અંદર તે વસ્તુ ના કરે તે યોગ્ય છે. પણ એક નવો વિચાર કરવાની જરૂર છે આજે, કે જે દરેક સમાજની અંદર, દરેક કુટુંબની અંદર એવા આર્થિક અસક્ષમ લોકો રહેલા છે, તો તેમને આપણે મદદ ના કરી શકીએ? ભલે હું પૈસે ટકે સુખી હોય તો મારા પરિવાર કે મારા દીકરા કે દીકરીના લગ્નની અંદર હું ચાંદલા પ્રથા બંધ રાખું, પણ મારા કુટુંબમાં કે મારા સમાજની અંદર એવા વ્યક્તિ છે કે જે પોતાનું જીવન નોર્મલ રીતે ગુજારતા હોય છે, તેમના પાસે આવી આજીવિકાની એટલી મોટી રાશિ નથી, તો આપણે તેને એક ચાંદલાની રૂપે મોટી ભેટ ના આપી શકીએ? અત્યારે કેવું થઈ ગયું છે, લોકો પોતે ચાંદલો લખાવે છે, પણ કેવું કે મારા ઘરે આ વ્યક્તિએ આટલો ચાંદલો કર્યો તો મારે એટલો ચાંદલો કરવો. પણ ભાઈ, તે વ્યક્તિ એટલું નથી કમાતો, એટલે એની આવક પ્રમાણે તેને પોતે તમારા દીકરા કે દીકરીની અંદર આ મદદ કરી છે. તમે સક્ષમ છો તો તમે તેનો સ્વીકાર ન કરો, પણ જે વ્યક્તિ અસક્ષમ છે, જેના પાસે એટલી બધી આવક નથી, તો તેને તમે જે ચાંદલો કર્યો છે તેને તે રૂપાંતરિત કરીને કે તે પ્રમાણે તમે ચાંદલો ના કરો, પણ તમે સારું કમાતા હોય તો એક મદદની ભાવના, એક ભેટની ભાવનાથી તમે તેને તમારી આવક પ્રમાણે તેને મદદ કરો, તો તેનો પ્રસંગ આસાનીથી થશે, તેને પ્રસંગનું ભારણ નહીં લાગે. અત્યારે ઘણા લોકો કહે છે કે શા માટે આપણા મોટા મોટા પ્રસંગો કરો છો? અરે ભાઈ, પ્રસંગો એક યાદગીરી છે. દરેક મા બાપને પોતાના દીકરા કે દીકરીના લગ્ન ધામધૂમથી કરવાની ઈચ્છા હોય, પણ આપણે તે બંધ કરવા માટેની વાતો કરીએ છીએ કે કોર્ટ મેરેજ કરી નાખો, પણ આપણે તેને મદદ કરવાની ભાવના કોઈ દિવસે આપણે કરતા નથી. તો હવે સમય છે કે આપણે તેને મદદ કરવાની ભાવના ઊભી કરીએ કે નહીં કે તેને બંધ કરવાની. આપણે આમ તેમ કેટલાય પૈસા વાપરતા હોઈએ છીએ, તો તે આપણા પરિવાર કે સમાજના કુટુંબિક ભાઈને મદદ કરવા માટે ના વાપરી શકીએ? મંદિરોની અંદર લાખો રૂપિયાનું દાન લખાવતા હોઈએ છીએ, તે લખાવવું જોઈએ કે આપણી શ્રદ્ધા સાથેનો વિષય છે, પણ સાથે સાથે આપણા પરિવાર કે કુટુંબની અંદર કોઈ એવો ગરીબ પરિવાર હોય તો તેને આપણે સારી મદદ કરીને, એક ભેટ સ્વરૂપે તેને મદદ કરીને આપણે તેના પ્રસંગને સાકારિત ના કરી શકીએ? આ વિચારવા જેવું છે. કુલધર્મની ટીમ તમને એક વિચાર મૂક્યો છે, તમે આ વસ્તુને વિચારજો અને તમને થાય કે ખરેખર આ વિચાર સારો છે તો વધુ લોકો સુધી અમારો આ વીડિયો પહોંચાડજો.
કેમ કે તમારું એક શેર કે એક લાઈક અનેકો લોકો સુધી અમારી આ વાત પહોંચાડશે અને લોકો જે વસ્તુને બંધ કરવાની વાત કરે છે તે વસ્તુને એક અલગ વિચારિક માધ્યમથી તેને સારી રીતે ઘડતર કરીને તે પ્રથાને સારું રૂપ આપી શકે છે. તો મારો આ વાત તમને ગમી હોય તો વધુ લોકો સુધી મારી આ વાતને પહોંચાડજો. જય હિન્દ, જય ભારત.